D N T V, a leading local news channel of Vadodara.
Shri Dayaram કેળવણી મંડળ સંચાલિત ડભોઈની એમ એચ દયારામ પ્રાથમિક અને માધ્યમિક શાળાના બાળકો માટે કલરવ બે હજાર ચોવીસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શાળાના પ્રમુખ દીપકભાઈ ગોપાલભાઈ ભોઈવાલાએ ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપીને શાબ્દિક સ્વાગત કર્યું હતું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ટીમલી ડાન્સ, આદિવાસી નૃત્ય, ગીત સંગીત સહિત બાળકોએ સત્તર કૃતિઓ રજૂ કરી હતી. ઉપસ્થિત મેદની ભાવવિભોર બની ગઈ હતી. આ પ્રસંગે સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, સુભાષભાઈ ભોજવાણી, પીએસઆઈ ગોહિલ, શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા છે. એમનું સ્થાન લે ત્યાં સુધી તાળીઓનો અવાજ ચાલુ રહેવો જોઈએ. હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજે આપણે ખૂબ જ સુંદર આનંદથી ભરેલો કાર્યક્રમ, એટલે કે દયારામ કેળવણી મંડળનું
વાત કરીશું. પ્રાર્થનાના શબ્દો છે વંદે હમ શારદા.
આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા છે. એમનું સ્થાન લે ત્યાં સુધી તાળીઓનો અવાજ ચાલુ રહેવો જોઈએ.
ડભોઈ દયારામ કેળવણી મંડળ સંચાલિત શાળાઓમાં આજે બે હજાર ચોવીસમાં કલરવ પ્રોગ્રામ એન્યુઅલ ફંક્શન રાખવામાં આવે છે. તેમાં ડ- છોટાઉદેપુરના સંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવા સાહેબ, ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સાહેબ, ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બીએનબી શાહ, ડૉક્ટર વિજય બ્રહ્મભટ્ટ સાહેબ, અશ્વિન વકીલ સાહેબ તથા મારા આમંત્રિત મહેમાનશ્રીઓનું મેં હૃદયપૂર્વક આભાર માનું છું તથા અમારો પ્રોગ્રામ સફળ બનાવવા બદલ પત્રકારશ્રીઓ, અમારા સ્કૂલના શિક્ષકશ્રીઓ, પ્રિન્સિપાલશ્રીઓ તથા વહીવટી ક્લાર્ક બધાનો મેં આભાર માનું છું.
શાનો પ્રોગ્રામ હતો?
કલરવ બે હજાર ચોવીસ એન્યુઅલ ફંક્શનનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. એ પ્રોગ્રામ ખૂબ જ સરળતાથી, સહજતાથી પત્યો એ બદલ મેં સૌનો આભાર માનું છું.
કેટલા બાળકોએ ભાગ લીધો?
લગભગ આ પ્રોગ્રામમાં પાંચસો ને સાડત્રીસ છોકરાઓએ ભાગ લીધો છે અને એમાં ટોટલ અઢાર ઇવેન્ટ રાખવામાં આવેલ છે અને ટોટલ બધું થઈને અઢાર ઇવેન્ટ રાખેલી છે ટોટલ.